Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી પર સહાય આપવાની પહેલ કરનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. ગુજરાત વિધાનસભામાં આ અંગે માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું, ગત બે વર્ષમાં ખેડા જિલ્લાના બે હજાર બસો છેતાલીસ ખેડૂત લાભાર્થીઓને સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત એક કરોડ રૂપિયાથી વધુની સહાય આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ખેડૂતો હવામાન અને વરસાદની આગાહી, સંભવિત રોગ, જીવાત ઉપદ્રવ અને ત્યાં તેના નિયંત્રણ માટેની માહિતી, પ્રકાશનો, નવીનતમ ખેત પદ્ધતિ તેમજ સરકારની ખેતીલક્ષી યોજનાઓની માહિતી ફોનના માધ્યમથી સરળતાથી મેળવી શકે તે હેતુથી આ યોજના અમલમાં આવી છે. રાજ્યની ખાનગી શાળાઓમાં ફી નિયમન સમિતિ એટલે કે એફઆરસીની માર્ગદર્શિકા મુજબ જ ફી નિર્ધારિત કરવામાં આવી છે અને તે મુજબ ફી લેવામાં આવે છે. ગુજરાત વિધાનસભામાં એક પ્રશ્નનો જવાબ આપતા શિક્ષણમંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે જણાવ્યું, સ્વનિર્ભર શાળાઓ ફી નક્કી કરે છે ત્યારે તેને સૌપ્રથમ એફઆરસી સમક્ષ રજૂ કરાય છે, જ્યાં યોગ્ય ચકાસણી બાદ તેને ફેરફાર સાથે મંજૂર અથવા નામંજૂર કરાય છે. આ ઉપરાંત રાજ્યના ચાર ઝોન એટલે કે અમદાવાદમાં આઠ, વડોદરામાં સાત, રાજકોટમાં અગિયાર અને સુરતમાં સાત જિલ્લાને સમાવતી એફઆરસીની રચના કરવામાં આવી હોવાનું પણ શ્રી ડિંડોરે ઉમેર્યું હતું. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર ટેન્કરના ધુમાડાથી અસરગ્રસ્ત ગામોના લોકોને માસ્ક પહેરી ઘરની બહાર નીકળવા મહુધાના ધારાસભ્ય સંજય મહિડાએ અપીલ કરી છે.
ગભરાવાની કોઈ જરૂર નથી. ગ્રામજનોને એટલી વિનંતી છે કે હમણાં બે પાંચ દસ કલાક કોઈ ગામની ઘરની બહાર નીકળે તો એ મોઢા પર માસ્ક અથવા રૂમાલ બાંધીને નીકળે એવી મારે સૌની વિનંતી છે. અને અત્યારે પૂરું તંત્ર, માન્ય કલેક્ટર શ્રી, માન્ય જિલ્લાના એસપી શ્રી, મામલતદાર શ્રી, રૂરલ પીઆઈ શ્રી તેમજ તમામ તંત્ર, અત્યારે સીડીએચઓ થી માંડીને તમામ તંત્ર અત્યારે મારા વિધાનસભાના જેટલા જેટલા ગામો છે એમાં તંત્ર કામે લાગેલું છે.
ઉલ્લેખનીય છે કે ગઈકાલે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર પલટી ગયેલા ટેન્કરના ધુમાડાથી મહિલાઓને શ્વાસ લેવામાં તકલીફ, ઉધરસ અને ઉલટી જેવી સમસ્યાઓ થતાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર આપવામાં આવી છે. ભાવનગરના પાલિતાણામાં આજે સવારથી છ'ગાઉની પરંપરાગત યાત્રાનો પ્રારંભ થયો છે. જય તળેટીથી શરૂ થયેલી આ યાત્રા સિદ્ધવડ ખાતે પૂર્ણ થશે. દરમિયાન એક હજાર પાંચસોથી વધુ સ્વયંસેવક જય તળેટીથી સિદ્ધવડ સુધી સેવામાં ખડેપગે રહેશે. સાંભળીએ અમારા પ્રતિનિધિનો અહેવાલ.
ભાવનગરના જૈન તીર્થધામ પાલિતાણામાં આજે છ'ગાઉની પરંપરાગત યાત્રાનો વહેલી સવારે પ્રારંભ થયો હતો. તે પૂર્વે ગઈકાલ તારીખ અગિયારના રોજ કચ્છી સમાજ દ્વારા છ ગાઉની યાત્રા કરવામાં આવી હતી, જેમાં ત્રણેક હજાર યાત્રિકો યાત્રા કરી આજે સવારે જપ તળેટીથી યાત્રાનો પ્રારંભ થઈ ચંદન તલાવડી ખાતે ધાર્મિક વિધિ પૂર્ણ કરી સિદ્ધવડ ખાતે યાત્રા પૂર્ણ થશે. પાંત્રીસથી વધુ સંઘો અને યાત્રિકો દ્વારા સંઘ પૂજન કરાશે. આકાશવાણી સમાચાર, સુરેશ ત્રિવેદી, ભાવનગર.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના સુપ્રસિદ્ધ દ્વારકાધીશ મંદિરમાં હોળી રમવા દેશ વિદેશથી ભક્તો દ્વારિકા નગરી પહોંચી રહ્યા છે. હાલમાં વિદેશથી આવતા ભક્તો ભગવાનના ભજન ગીતોના તાલે ઝૂમતા નજરે પડી રહ્યા છે. બીજી તરફ ગઈકાલે ડાકોર ખાતે ડાકોર ફાગણોત્સવ અંતર્ગત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં અનેક કલાકારોએ લોકોને મનોરંજન પૂરું પાડ્યું હતું. પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું, દૂધની વધતી માંગ અને તેના આર્થિક લાભને કારણે પશુપાલન સ્વતંત્ર વ્યવસાય તરીકે ઉભરી આવ્યો છે. વિધાનસભામાં માહિતી આપતા તેમણે કહ્યું, બાર દુધાળા પશુના ડેરી ફાર્મ સ્થાપનાની સહાય યોજના હેઠળ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ગીર સોમનાથના ઓગણચાળીસ પશુપાલકને બેતાલીસ લાખ રૂપિયાથી વધુની સહાય આપવામાં આવી છે. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરના વિવિધ વિસ્તારમાં કચરો એકત્રિત કરતા કેન્દ્ર પર સફાઈ કરવામાં આવી રહી છે. મોડાસા શહેરના જે જગ્યા પર ગંદકી થતી હતી ત્યાં નગરપાલિકા દ્વારા દિવાલ પર ચિત્રકામ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત વિવિધ વિસ્તારમાં બાકી કામકાજ પૂર્ણ કરવાની તજવીજ હાથ ધરાઈ હોવાનું પાલિકાના પ્રમુખ નીરજ શેઠે જણાવ્યું હતું.
કે ગાર્બેજ જ્યાં વધારે પડતું હોય એ જગ્યાને જીવીપી પોઈન્ટ કહેવાય. ત્યાં આગળ નગરપાલિકા દ્વારા બ્લોક, વોલ પેઇન્ટિંગ અને બીજું ત્યાં આગળ કંઈ થઈ શકતું હોય તો બાકડા પણ અમે મુકાઈએ છીએ, પ્લાન્ટેશન કરાવીએ છીએ અને આ આ વસ્તુ, આ જગ્યાને સુંદર બનાવીને નગરપાલિકાને સુંદર બનાવવા માટે અમે જે ટાર્ગેટ બનાવી રહ્યા છે, જેના માટે અમે પહેલાં તેર પોઈન્ટ નક્કી કર્યા હતા. એ તેરે તેર પોઈન્ટ પર બ્લોક નખાઈ ગયા છે, ત્યાં બાકડા અમુક જગ્યા મુકાયા છે અને અમુક જે જે જગ્યાએ વોલ પેઇન્ટિંગ કરવું પડે ત્યાં વોલ પેઇન્ટિંગ પણ કરાવ્યું છે.
મહેસાણાના કડી ખાતે મહિલા ઉદ્યોગ સાહસિકો માટે પ્રદર્શન અને વેચાણ મેળો યોજાયો, જેમાં ખાણીપીણી, જ્વેલરી, ડ્રેસ મટીરીયલ તેમજ હસ્તકળા સાથેની વિવિધ એકતાલીસ હાટડી બનાવવામાં આવી હતી. એક હજારથી વધુ લોકોએ આ મેળાની મુલાકાત લીધી હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.